ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉમલ્લાનગરમાં આશરે બે મહિના અગાઉ સોનીની દુકાનમાં થયેલા સોનીની ચોરીનો તેમજ કીમ પોલીસ મથકમાં નોંધાયેલા મોટરસાયકલ ચોરીનો ભેદ ઉકેલી આ ગુના હેઠળ એક ઇસમને રૂપિયા ચોસઠ હજાર દસના મુદ્દામાલ સાથે ઝડપી લઈને અન્ય એક ઇસમને વોન્ટેડ જાહેર કર્યો હતો. Bharuch local crime branch in charge P I M M રાઠોડના માર્ગદર્શન હેઠળ ગતરોજ L C B P S I R K Rotani team સાથે ઝઘડિયા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી કે ઉમલ્લા નગરમાં આશરે બે મહિના પહેલા સોનીની દુકાનમાં થયેલ ચોરીમાં અંધાર કાછલા ગામનો ભોલા વસાવા સંડોવાયેલ છે અને જે હાલમાં ઝઘડિયા વાલિયા જવાના ત્રણ રસ્તા પાસે બાઇક લઈને ઊભો છે. એલસીબીની ટીમે મળેલ બાતમી મુજબ સ્થળે જઈને તપાસ કરતા સદર ઇસમ મોટરસાયકલ સાથે દેખાતા તેને પકડી લીધો હતો અને ચોરી બાબતે તેની પૂછપરછ કરતા સદર ઇસમે કોઈ સંતોષકારક જવાબ આપ્યો નહીં, જેથી તેના ઉપર શંકા જતા તેની સઘન પૂછપરછ કરતા આરોપી ભાંગી પડ્યો અને જણાવ્યું કે બે મહિના પહેલા તેણે તથા તેના ગામના કરણ ગુરુદેવ વસાવાએ ભેગા મળી સોનીની દુકાનમાંથી સોનાની ચેનની ચોરી કરી હતી. ઉપરાંત તેની પાસેથી મળી આવેલ બાઇક નંબર પ્લેટ વગરનું હોય તેના પર શંકા જતા મોટરસાયકલના કાગળો માંગતા તે નહીં હોવાનું જણાવ્યું હતું. જેથી આ મોટરસાયકલ બાબતે પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી કે સદર બાઇકની તેણે તથા ગામના કરણ વસાવાએ દોઢેક મહિના પહેલા કીમ ફાટક પાસેથી ચોરી કરી હતી. એલસીબીની ટીમે પકડાયેલ ઇસમ ભોલાભાઈ વસંતભાઈ વસાવા રહે અંધકારછલા ગામ, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચની અટકાયતમાં લઈને આગળની તપાસ હાથ ધરી છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.